કચ્છના ભુજની કોલેજમાં અમદાવાદ સેવન્થ ડે સ્કૂલ જેવી જ ઘટના સામે આવી છે, જેમાં ભુજમાં કોલેજની વિદ્યાર્થીની પર છરી વડે હુમલો કરવામાં આવ્યો છે. જો વાત કરીએ તો બીસીએના પ્રથમ વર્ષમાં ભણતી યુવતી પર હુમલો થયા હોવાનું સામે આવ્યું છે. ભુજમાં સંસ્કાર કોલેજની વિદ્યાર્થીની સાક્ષી ખાનિયા પર કોલેજ બહાર છરીથી હુમલો થતાં સારવાર દરમિયાન જ તેનું મોત નિપજ્યાનું સામે આવતા પશ્ચિમ Kutch પોલીસે આરોપીને ગણતરીના કલાકમાં જ ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે એરપોર્ટ રોડ ઉપર આવેલ સંસ્કાર કોલેજમાં એક છરી મારવાનો બનાવ બનેલ, જેમાં આદિપુરની રહેવાસી સાક્ષી નામની દીકરીને આદિપુરના તેના ઘરની બાજુમાં જ રહેતા મોહિત મૂળજી સિદ્ધપુરા નાએ છરી ગળા ઉપર છરી મારેલી. જે બાબતે પોલીસે તપાસ કરતા આ સાક્ષી અને મોહિત બંને આદિપુરમાં બાજુ બાજુમાં રહેતા હોય અને બંનેને પ્રેમ સંબંધ હોય. ગઈકાલે આ મોહિતે સાક્ષીને ફોન કરી અને પરત ગાંધીધામ આદિપુર આવી જવા જણાવતા આ દીકરી સાક્ષીએ ત્યાં આવવાની ના પાડેલ અને હવે ફોન નહીં કરવા જણાવેલ અને એનો ફોન આવેલ એ બાબતે એના મમ્મીને વાત કરતા એના મમ્મીએ એવું જણાવેલ કે એનો ફોન બ્લોક કરી નાખ, જેથી આ સાક્ષીએ મોહિતનો ફોન બ્લોક કરતા મોહિત અને તેનો મિત્ર જયેશ જયંતિ ઠાકોર બંને મોટરસાયકલ લઈ આદિપુરથી આવેલ અને કોલેજ સંસ્કાર કોલેજ ખાતે આ દીકરીને મળેલ અને ત્યાં આવવા એને સમજાવતા દીકરીએ કોઈ સંબંધો નહીં રાખવા જણાવતા આ મોહિતે ઉશ્કેરાઈ અને સાક્ષીને ગળા ઉપર છરીનો ઘા મારેલ અને એને તાત્કાલિક હોસ્પિટલે લઈ જવામાં આવેલ. હાલ આ હત્યાની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેમાં બેન સાક્ષીનું મોડી રાત્રે અવસાન થતાં ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને આ કામે અટક કરવામાં આવેલ છે.
સાહેબ, કઈ કલમો તળે આરોપી વિરુદ્ધ હાલ ફરિયાદ નોંધવામાં?
આરોપી વિરુદ્ધ કલમ બીએનએસ કલમ એકસો ત્રણ એક મુજબ ગુનો દાખલ કરી અને કાર્ય કાર્યવાહી કરવામાં આવેલ છે.
આરોપીને હાલ રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યો છે?
આજે આરોપી અત્યારે પોલીસ કસ્ટડીમાં છે.